જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. ટાટા કંપનીની અલ્ટ્રોઝ કાર છે. ટાટા અલ્ટ્રોઝ વેચી દેવાની છે. એકદમ નવી ગાડી છે, સાવ ઓછા મહિના ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ 2024નું મોડલ અને ત્રીજો મહિનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ફક્ત 9 મહિના ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બ્લુ કલર ટાટા અલ્ટ્રોઝ વેચવાની છે. XM+ version છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ટાટા અલ્ટ્રોઝ વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ નવી ગાડી, વન ઓનર ગાડી, 2024નું મોડલ, ત્રીજો મહિનો છે. તમારી ગાડી ખરીદવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે આ ટાટા અલ્ટ્રોઝ ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. ટાટા અલ્ટ્રોઝ ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. તમારે રૂબરૂ જવાનું થાય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો તમારે ગાડી ખરીદવી હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9727957567 તે ગાડીવાળા ભાઈના નંબર છે. તે અલ્ટ્રોઝ કાર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને ટાટા અલ્ટ્રોઝ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ટાટા અલ્ટ્રોઝ વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે નંબર મળશે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 6,80,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ટાટા અલ્ટ્રોઝ ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના ન જવું. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. ફૂલ જવાબદારી સાથે ટાટા અલ્ટ્રોઝ વેચવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.